દુકાનો તો રૂમાલની આ બધી દુકાનો તો બહુ બધી છે અમદાવાદમાં, તો અહીંયા જ કેમ આવ્યા આપણે?
બધી બહુ છે પણ અમને અહીંની ક્વોલિટી સારી લાગી. હા,
પૈસા મળે એવી છે દુકાન, સરસ છે
હા,
ભાવ
આ દુકાનમાં.
તમે કયા ગામથી આવ્યા છો?
અમે ગામ સાણંદ.
સાણંદ.
જે માણસ આ ધંધો કરતા હોય કપડાનો તો અહીંયા આગળ આવી શકે છે.
ભાવમાં હાલે ને અને આપણે કમાઈએ કે એવા રેટમાં આપે ને ટૂંકમાં.
હા, ફૂલ નફો મળે.
નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત Kamlesh Modi મોરબીથી. ભાઈ, ઘણા બધા લોકોને એવું છે કે આપણી દુકાન જે હોય છે એની અંદર હોલસેલ માલ ક્યાંથી લેવો. દરેક લોકોને ખબર નથી હોતી કે અમદાવાદની અંદર એવી દુકાનો હોય છે કે જ્યાં હોલસેલમાં જ બધું વસ્તુ મળે છે, only for wholesale.
હોલસેલમાં બધા, Only for wholesale.
અને ભાવ પણ નથી એવો, તમને ભાવ સાંભળશો તો પહેલા ચક થઈ જશો. ભાઈ, પહેલા અમદાવાદની અંદર પાકો એડ્રેસ કહી દો કે અમારે આવવાનું કઈ જગ્યાએ ગયો.
તમારે આવવાનું છે Bombay Rumal Manufacturing Company. અમારી દુકાન છે રેવડી બજારમાં, આઝાદ હલવાઈની બાજુમાં ભોયરાની દુકાન છે.
હા, નીચે ભોયરામાં આવી જવાનું.
પહેલા નોંધ લેજો. હા, ભોયરામાં પહેલા આવી જવાનું, બધી પ્રોડક્ટ તમને બેસ્ટમાં બેસ્ટ ભાવમાં મળી જશે.
ભાઈ, હવે મને એ જણાવો કે હોલસેલની દુકાન છે તો તમારે ત્યાં શું શું રાખી રહ્યા છો?
અમારી પાસે ઘરને ઘર 500 થી 600 પ્રોડક્ટ છે. અને હા, જે જેન્ટ્સ રૂમાલની કેટેગરી છે, આપણે 60 રૂપિયા ડઝનથી વેરાયટી ચાલુ થાય.
મને થોડું થોડું કહેતા જાઓ કઈ કઈ વસ્તુ મળવાની છે. 60 રૂપિયાના તો એક એક પીસના મને ભાવ કહેતા જાઓ, કારણ કે મને 5 રૂપિયાનો એક પીસ આવે.
આ 5 રૂપિયા પીસમાં તમારે વ્હાઈટ હેન્કરચીફ મળી જશે, 5 રૂપિયા, 60 રૂપિયા ડઝન.
અચ્છા, પછી
એમાં ઓછી ક્વોલિટી જોઈએ તો 98 રૂપિયા ડઝન, 8 રૂપિયા નંગની ક્વોલિટી છે, 300 રૂપિયા ડઝન સુધી, 40-50 રૂપિયા નંગ સુધીની ક્વોલિટી છે.
હાલો, મને કહેતા જ જાઓ તમારું બધું.
આપણે બધી જે 11 11 નેપકિન જે નવરાત્રીમાં હાઈએસ્ટ લાણીમાં ચાલે ને દર વખતે ચાલે, આ 33 રૂપિયા ડઝનથી વેરાયટી ચાલુ થઈ જાય, 2.5 રૂપિયા નંગ, 2.5 રૂપિયાનો નંગ.
33 રૂપિયાની ડઝન, 2.5 રૂપિયાનો એક નંગ.
લેડીઝ રૂમાલ તમારે 18 રૂપિયા ડઝન, 1.5 રૂપિયા નંગથી ચાલુ થશે.
આ 1.5 રૂપિયાનો એક નંગ.
મોટા નેપકિન 10 રૂપિયા નંગ, 120 રૂપિયાનું ડઝનથી 10 રૂપિયા એક ડઝન આખું લેવું પડે.
આ એક 10 રૂપિયાનો નંગ આવે.
આપણી પાસે એક પેકેટ મિનિમમ મળી જાય તમારે.
હા, પછી
જે 36 72 નાવાના ટુવાલ આવે, જમ્બો સાઈઝ, જે ક્યાંય ન મળે, 55 રૂપિયા નંગમાં, 36 72 આખું.
55 રૂપિયામાં એક નંગ.
હા, એક નંગ 110 ના બે લેવા પડે મિનિમમ, 110 ના બે પીસ લેવા પડે.
અચ્છા, 110ના બે લેવા પડે. પછી
એના પછી જે સેનેટરી પ્રોડક્ટ છે એ 15 રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય. હા, આખો પેકેટ 6 પીસ, 6 પીસ પેડ 15 રૂપિયામાં, 36 રૂપિયા એમઆરપી છે.
એક નંગ ને કે આખા પેકેટના 6 પીસનું 15 રૂપિયામાં. પછી ક્વોલિટી નબળી હશે ને? તો
આ ક્વોલિટી સારી આવે, કોઈ વાંધો ના આવે, બધી અલગ છે.
ક્વોલિટી સારી આવે, કોઈ વાંધો ના.
15 રૂપિયાથી રેન્જ ચાલુ થાય, 120 150 સુધીની રેન્જ છે, બધી આઈટમો મળી જાય.
અચ્છા, પછી હાલો કહેતા જાઓ, કારણ કે આમની પાસે તો ભાઈ હું આજે થાકી જવાનો છું.
ને સૌથી ટ્રેન્ડિંગ આઈટમ 2022 થી આ આઈટમો ટ્રેન્ડ કરે છે, જે દોહર.
દોહર
દોહર પ્યોર કોટનની આપણી પોતાની બ્રાન્ડની બનેલી છે, પોતે અમે જ મેન્યુફેક્ચર છીએ.
કેટલા રૂપિયામાં પડશે?
એ માનો નહીં એવા રૂપિયામાં પડશે, આખો બજાર નો આપી શકે.
કેટલામાં બોલી જ જવા છે. કેટલા રૂપિયામાં બોલો?
1000માં 5 સિંગલ બેડ દોહર કોટન, 1000માં 5 નંગ.
1000 રૂપિયામાં 5.
એક ના ના, ડબલ, આ ડબલ ની દોહર છે.
ભૂલ નથી થતી ને? હજાર. આ ડબલ દોહર.
આ એક આ લોકો 400 થી 500 માં એક વેચે છે, એક નંગના.
અચ્છા,
આની ક્વોલિટી તમે જોઈ લો, એ આપણું પોતાનું બનેલું છે. હા ભાઈ, ડોલ્ફિન હેન્કીઝ અમારી પોતાની રૂમાલની બ્રાન્ડ છે.
એટલે આપણી પોતાની જ બ્રાન્ડ છે. અને આ
અત્યારે અમે કમ્ફર્ટર ને બેડશીટ્સમાં આઈટમો વધારીએ છીએ.
યસ, આ ડબલ બેડ વાળો
આ છે ડબલ. ડબલની તમે સાઈઝ જોઈ લો, સાઈઝમાં કોઈ ચોરી ના. ને ડબલ જે છે 1500માં 5, 1500.
1500માં 5. મારા વ્યુઅર્સને મજા આવી ગઈ આવું સાંભળવાને.
ઓશિકા, ઓશિકા કેટલા ભાવ મતલબ મળે ક્યાં?
હવે આ તો સારું, અમારે બોલવા જેવું જ નથી રહ્યું. કેટલા રૂપિયા એકના?
100 રૂપિયા એક્સ્ટ્રા, હા, એકના.
એક પીસના 100 રૂપિયા. બજારમાં 400-500 રૂપિયામાં વેચાતા હોય છે પીસ, તમને 100 રૂપિયામાં મળવાના છે.
બધી જ પ્રોડક્ટ તમારે.
ડિમાન્ડ હોય.
આ સિંગલ બેડની ચાદર છે.
હા,
સિંગલ બેડની આ ચાદરનું તમે એક પીસ ખોલીને બતાવું છું ફ્રેશ. આ સિંગલ બેડની ચાદર છે. આ તમે કમલેશભાઈ આ માલ જુઓ,
આ કેટલામાં આપવાની એ કયો ને
પહેલા માલ તો જુઓ, સાઈઝ જુઓ, પછી ભાવ કહું તમારે.
ભાવ. અમને તો ભાવથી ડિસ્કસ વધારે હોય. કેટલામાં આપે યાર સિંગલ?
90 રૂપીસ, 99, 90, 90 રૂપિયા,
99 રૂપિયામાં એક, 90 રૂપિયામાં ખાલી. હા, 90 એટલે 90 રૂપિયામાં જ ખાલી.
90 રૂપિયામાં સિંગલ બેડની ચાદર છે.
ઓકે,
ઓશિકા, ઓશિકા ને ડબલમાં આપણી પાસે જે રેન્જ છે, આ ચાદર કેટલામાં હશે જે આવી ટાઈપની ક્વોલિટીઝ વેચાય?
તમે કહેતા જાઓ, મારે તો હવે કઈ બોલવા જેવું જ નથી. આયા તો મારે મૌન જ રહેવું પડશે, હું ભાવ નક્કી જ નહીં કરી શકતો.
આ ક્વોલિટી છે, કોટનમાં ચાદર આવી જશે 8 બાય 8ની, એમાં બે તકિયા પણ.
એમાં તકિયા પણ આવી ગયા, તકિયાને કવર. અચ્છા,
ઓનલી 175, 175 રૂપિયામાં 8 બાય 8 સુધીની ચાદર આવશે.
આ એક પીસના
હા, એક પીસ ઓશિકા સાથે.
ઓસિકા સાથે 175 રૂપિયામાં તમને મળવાની છે.
આ સાઈઝ એક જોઈ લો. 175માં આપીએ એટલે એવું કઈ નહીં કે સાઈઝ વાઇઝમાં ચોરી હોય, કોઈ વસ્તુમાં ચોરી હોય. તમારી સામે જ આખું કાપડ છે, કોઈ ના નીકળે, કોઈ ના નીકળે.
પછી કલર બલર નીકળી જાય ને તો ધોવો એટલે પૂરું ના થઈ જાય.
બધી બધી અમારી પોતાની મેન્યુફેક્ચર્ડ વસ્તુ છે.
હા, એટલે એવું નથી કે લીધા પછી તમારે ભૂલી જવાનું. ઓકે,
આ બધું અમારું બેડશીટનો સેક્શન છે. આ જે આઈટમો છે, હેંગર નેપકિન્સ 15 રૂપિયાથી ચાલુ થઈ જાય. મોજા આવશે 10 રૂપિયાથી 11 રૂપિયા લઈને બધી આઈટમો આવે. આ આખું ડઝન લેવું પડે તમારે, 130નું ડઝન, 11 રૂપિયા જોડ.
એક મોજાના એટલે આ
7D Comforter.
70.
આ જુઓ વસ્તુ તમે, કેવી મખણ જેવી વસ્તુ છે.
ઓહો,
આની પ્રિન્ટો બજારમાં લોકો શું ભાવ વેચે, અમે શું ભાવ વેચીએ, આ તમે ડિફરન્સ જોશો તો તમને ખબર પડશે.
કેટલા રૂપિયા બોલો ને, ભાવ કયો ને.
પેલા આઈટમની ડિઝાઇન જુઓ, અટેચીની હાથે આવશે 666 રૂપિયા, 666.
666માં. બજારની અંદર 2000 રૂપિયા મિનિમમ લોકો, 2000 3000.
3000, 2000માં શું થાય? ખર્ચો બધું મોટો છે
હા, ખર્ચો મોટો છે. હાલો, પછી બીજું શું છે આપણી પાસે?
લોકોનું ખર્ચો મોટો છે. આપણે જે લગ્નમાં લોકો ભાણામાં આપવા માટે જે દીકરીઓને જાય, બાથરોબ સેટ્સ.
હા, હમ
આની અંદર બે ટવાલ, બે નેપકિન, બે બાથરોબ ને બે ચંપલ, આખું સેટ આવી જાય 1480.
હમ હમ કેટલા રૂપિયામાં?
આ બધી ટોવાલ સેટ છે જે આપણે હાઈએસ્ટ લગ્નમાં જાય છે, 480 રૂપિયામાં આખું ટોવાલ સેટ મળી જાય તમારે.
બરાબર.
આ માઇક્રોફાઈબર જે અત્યારે હાઈએસ્ટ ઇમ્પોર્ટેડમાં ટ્રેન્ડિંગ વસ્તુ છે. આ અમારું પોતાનું ઇમ્પોર્ટેડ આઈટમ છે, ડોલ્ફિન બ્રાન્ડનું છે.
આ શેના માટેનું છે?
આ બધું સાફ સફાઈ કરવા માટે, કાચ સાફ કરે, જે લેડીઝ કિચનમાં યુઝ કરે ને, આ બધી આઈટમ 36 રૂપિયાની મોટી સાઈઝ.
અચ્છા, કેટલામાં આપવાનું?
આ 125 રૂપિયા ડઝનથી મોજા ચાલુ થઈ જાય છે.
125થી ડઝન.
10.5 રૂપિયામાં એક જોડ પડશે. 100ની ચાર, 50ની ત્રણ આરામથી તમારે વેચી જાય.
યસ,
આ બધી 40થી 50 રૂપિયા જોડ હોલસેલની આઈટમ છે, જે 100થી 150 રૂપિયા બહાર વેચાય આરામથી.
ઓકે. અચ્છા,
પછી આ અમારી બધી જીયાણાની પ્રોડક્ટ છે, એ ધીરે ધીરે બધા ઉઠશે.
જીયાણાની પ્રોડક્ટમાં શું કેટલા રૂપિયામાં?
આ 99 રૂપિયામાં ગોદડી આવે.
99માં ગોદડી.
આ ગોદડી આરામથી 200થી 300 રૂપિયા રિટેલ થઈ જાય. પછી આવા ઇમ્પોર્ટેડ ટાવલ જે છે આપણી પાસે 55 રૂપિયા, Indian variety, Solapur variety, imported variety. વેરાયટીમાં કોઈ કમી નહીં, ભાવમાં કોઈ કમી નહીં,
ભાવમાં તમારે જેટલો ભાવ સસ્તો નહીં આપે ને કોઈ?
કોઈ ના આપે, કોઈ ના આપે. અને આ બધી જે અમારી સિગ્નેચર પ્રોડક્ટ છે, જે ડોલ્ફિન હેન્કીઝ બ્રાન્ડ છે, એ છે અમારા ફાધરની. આ આઈટમ છે કિંગ ઓફ ફેન્સી હેન્કરચીફ્સ. આ બધી આઈટમ આણાઓમાં, ગિફ્ટિંગમાં, લગ્નમાં આ લેવા લોકો લઈ જાય. પછી લેડીઝ રૂમાલ છે અલગ અલગ, એ 1.5 રૂપિયાથી વેરાયટી ચાલુ થઈ જાય.
બરાબર, ઓકે. કેટલા રૂપિયાથી ચાલુ થવાના?
આ 1.5 રૂપિયા એક નંગ, 18 રૂપિયાનું આખું ડઝન લેવું પડશે મિનિમમ.
1.5 રૂપિયાનો એક રૂમાલ. હવે તમને એક બીજી વાત ભાઈની આપું છું કે જેટલા પણ હેન્ડલૂમ વાળા છે, જેટલા મોટી મોટી દુકાનો વાળા છે, એ બધા તમારી પાસે માલ. સાચી વાત છે ભાઈ? નામ તો નહીં આપીએ કે આપણે.
100%. કોઈનું નામ આપવાનું નથી, પણ એવું કોઈ હેન્ડલૂમ વાળો ના હોય જે અમારા પૈસાથી માલ ન લેતો હોય.
હા, કારણ કે આ જગ્યાએથી માલ લઈ જવામાં આવે છે અને આખા ગુજરાતની અંદર બધી જગ્યાએ આપણે માલ પહોંચાડીએ ને આપણે.
ગુજરાત, ઇન્ડિયા, ઇન્ટરનેશનલ, અમે આજ સુધી 7+ કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરી ચૂક્યા છીએ. આ બધી અત્યારે જે ઠંડીની આઇટમ્સ છે.
અત્યારથી ચાલુ?
હા, અત્યારે હોલસેલ ચાલુ થઈ જાય ને ભાઈ, રિટેલ ત્યાં જ ચાલુ થાય, આપણે હોલસેલના ગ્રાહકોની ખરીદી થઈ જાય અત્યારે જ.
ઠંડી તો આવી નથી અત્યારથી, એ હજુ ઠંડી ચાલુ નથી થઈ, અત્યારથી ઠંડીની વસ્તુઓ માર્કેટમાં વેચવાની ચાલુ થઈ ગઈ છે.
આ આઈટમ બધી લેડીઝો યુઝ કરે છે, કિચન નેપકિન હોય, તમારા ઘરમાં હશે, મારા ઘરમાં હશે ને આપણા વિડીયો જોનાર દરેક માણસને રોજની આ વેચાય.
યસ, કેટલા રૂપિયામાં ભાવ બોલો તમે?
મને બહારથી લેવા દો, આપણી પાસે 80 રૂપિયાનું આખું ડઝન મળી જશે. આ બધી અત્યારે પગલું છણિયાની રેન્જ છે. આનો જે મેઇન સિઝન છે અત્યારે દિવાળીમાં આપણે ચાલુ થશે. આમ તો બારે મહિના આ વસ્તુ વેચાય, પણ દિવાળીમાં જે લોકોને બિઝનેસ ચાલુ કરવાનો છે એ સૌથી સારી તક છે, કારણ કે બધા લોકો અત્યારે પગલું છણિયા નવા લે છે.
યસ ભાઈ, પગ લૂછણિયામાં એવી એવી વેરાયટી કે સાહેબ તમે જોઈને, આ પગ લૂછણી છે, શાવર મેટ, ઓકે.
આ શાવર મેટ છે જે અંદર નાતી વખતે લોકો યુઝ કરે.
યસ, મેં કીધું આવું કે નવું.
આ આપણી પાસે 12 રૂપિયાથી વેરાયટી ચાલુ થઈ જશે પગલું છણિયાની.
બરાબર,
આ એક નંગ આવશે 12 રૂપિયાનો,
એક નંગના 12 રૂપિયા.
12 રૂપિયા. આ જેટલા પીસ જોઈએ મળી જાય, 6 નંગ, 5 નંગ, 10 નંગ, જેટલા જોઈએ માણસને મળી જાય. એના પછી મોટી સાઈઝ આવશે આ વાળી, એની જ ક્વોલિટી 18 રૂપિયા નંગનો.
બરાબર.
આ 30 રૂપિયાની વેરાયટી આવશે, આ 40 રૂપિયાની આવશે. આ બધી અમારી ગ્રાસની ડોરમેટ્સ આવશે. ઘણી બધી અલગ ક્વોલિટીઝ છે. આ જે આઈટમ છે અમારી પોતાની મેન્યુફેક્ચર છે. આ છે પુષ્પા ડોરમેટ.
અચ્છા,
આ પેલા તમે કોઈ પણ વસ્તુ રાખી દો, આને ખસી જાય. આ ખસકાઈ જવું એક વખત, એ તો ખસી જશે પાકું.
એ તો ખસી જ જાય. હા,
આ જે છે અમારી સિગ્નેચર આઈટમ છે, પુષ્પા ડોરમેટ. જેમ પુષ્પા ઝુકેગા નહીં, એ ખિસકેગા નહીં.
હા, પડે નહીં ગમે એમ કરે, તમે પડી જાઓ પણ એ ના પડે.
એ દેખ લો, કેટલું પણ માણસ, હા અમે પડી જઈએ, આ નહીં પડે, કેટલું પણ ખેંચો ને.
હા
આ અમારી પોતાની મેન્યુફેક્ચર્ડ વસ્તુ છે. ને આ બધી અમારી ટવલ્સની રેન્જ છે. આની અંદર 27 રૂપિયા પીસથી તમારે વેરાયટી મળી જાય. એમાં થોડી સાઈઝ મોટી આવશે. 30-60ના ટોવાલ 30 રૂપિયાથી ચાલુ થાય, એ લઈને 500 સુધી રૂપિયાની ટવાલો છે. ને અત્યારે
ભાઈ, અહીંયા તો એટલું બધું ખજાનો છે કે જેટલા પણ તમે દુકાનની અંદર જે આ બધો વેપાર કરતા હોય તો હું કહું તમે આવજો, ચેક કરજો. આનાથી સસ્તું આખા અમદાવાદમાં નહીં મળે ને કાંઈ, કોઈ નહીં આપીએ કે ને.
કોઈ ના ઘટે, કોઈ નહીં આપે.
ચલો,
ને આ આઈટમ જે અત્યારે મેઇન છે નવરાત્રીના ટાઈમથી લઈને અત્યારે દિવાળી સુધી, આસનિયા.
હા
આસનિયા 20 રૂપિયાથી ચાલુ થઈ જાય આપણી પાસે. 20થી લઈને 100 રૂપિયા સુધીના આસન છે, અલગ અલગ રેટના છે. લોકો વોટ્સઅપે કરશે ને તો આપણું બધું કેટલોગ એમને જતું રહેશે.
યસ. તો ભાઈ હવે આમની પાસેથી એટલું બધું પડ્યું છે કે ભાઈ એમ કે ભાઈ હજુ ચાલુ રાખો, હજુ મારી પાસે અંદર પડ્યું છે, પણ હું એટલું બધું નહીં બતાવી શકું. પણ તમને એટલું કહીશ કે તમે જો કદાચ ખરીદી કરવાનું વિચારતા હોય તો હું તો કહું આનાથી સારી દુકાન આખા અમદાવાદમાં નહીં મળે. અને અહીંયા તમને રેટની ચિંતા ના કરતા બજારની અંદર તમારે ફરી લેવાનું, બધી જગ્યાએ ફરી લેવાનું અને પછી અહીં આવવાનું.
અરે આખો પછી આવશો તોય કોઈ ના ઘટે ભાવમાં આપણી આગળ.
અને આ જગ્યાનું એડ્રેસ તમને કોઈ બતાવશે નહીં, કારણ કે અહીંયા જે આવી ગયા પછી પાછા ખાલી હાથે નહીં જાય. એટલે તમને મેં જે રીતના એડ્રેસ બતાવ્યું એ રીતના તમે પહોંચી જાઓ, નકર તમે નહીં પહોંચી શકો. અને ના મળે તો સ્ક્રીન ઉપર આપણા પર ફોન કરશો તો આવી જશે ને.
હા, નંબર ઉપર ફોન કરી દેવાનો.
હા, ભોયરામાં દુકાન છે અને ત્યાં બોમ્બે રૂમાલવાળા ત્યાં પહોંચી જાઓ.
Bombay Rumal.